નું નામ છે બમ્પ સ્વિચ. આ બમ્પ ઉપરથી વાહન હાલે એટલે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય. બમ્પ છે એટલે તે સ્પીડ ધીમી કરી નાખે.
અચ્છા અચ્છા.
પીએમ શ્રી દેરડી જાનબાઈ પ્રાથમિક શાળા દ્વારા શાળા કક્ષાએ ભવ્ય વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ છે, જેમાં
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારમાં મસ્ત મજાના નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છે ને આજે તો અમારે જવાનું નિશાળે ભણવા. ક્યાં જવાનું છે?
ભણવા. ભણવા.
ભણવા.
તમારે, મારે નહીં.
કા?
હું તો મારે તો જેટલું ભણવું હતું એટલું હું ભણી લીધું. તમારે અધૂરું છે, તમારે પૂરું થઈ જાય ને.
ના ના, બધાને હોય એવું ન કહી દેવાય કે હું કેટલું ભણ્યો છું. અને તમને મારું આ મોઢું જોતા એમ થતું હશે કે આ કેટલું ભણ્યું હશે એમ. હાલો કોમેન્ટ કરી દો. અમે જઈએ છીએ આજે નિશાળે, અમારા ગામની નિશાળે જઈએ છીએ, એટલે કે અમારા ગામની શાળાએ સ્કૂલે જઈએ છીએ. આજે અમારા ગામની અંદર નાના નાના બાળકોએ, નાના નાના વિદ્યાર્થીઓએ વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું છે, તો અમને કે આ જરૂરથી પધારજો. તમે ચલો કાંઈ વાંધો નહીં, આજે લાઇટ વહી ગઈ છે તો બે કામ થઈ જાય. લાઇટ વહી ગઈ છે તો વિજ્ઞાન મેળાનો કેવો માહોલ છે એ જરીક આપણે જોઈ લેવી, અને નાના બાળકોએ, નાના નાના ભૂલકાઓએ કેવી પોતાની કળા રજૂ કરી છે એ જરીક આપણે જોઈ લઈશું. તો કાંઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. આ શું છે?
આ છે ઓલું ધ્યાન કેન્દ્રિત ગેમ.
જળ કેન્દ્રિત ગેમ.
ધ્યાન ધ્યાન
ધ્યાન કેન્દ્રિત ગેમ એટલે કઈ રીતે કરવાનું?
મારે રમવાનું. આ અડું નો યાર ને આ લઈને અડું નો નકા ગાછ આવો છે.
ઠીક, એવું છે. અચ્છા, આ
મારું ક્યાં છે? આનું છે ભાઈ. જો ચાલ્યું.
તમે શું આ રજૂ કર્યું છે?
કૃતિનું નામ છે બમ્પ સ્વિચ.
પહેલેથી બોલ હવે.
આ કૃતિનું નામ છે બમ્પ સ્વિચ. આ બમ્પ ઉપરથી વાહન હાલે એટલે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય.
અચ્છા, કરો તો.
જો આ આ બમ્પ છે, એનું ઉપર વાહન હાલે એટલે ફરશે અને વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય.
આમાં તમારી આ કૃતિ છે, એમાં કેટલા જણાએ થઈને બનાવ્યું છે?
અમે ચાર જણા, બે કૃતિ છે અમારી.
બે કૃતિ છે. આ આ
આમાં એમ છે કે આ બમ્પ ઉપરથી વાહન હાલે એટલે આ લાઇટ થાય, એટલે જે પાછળ જે વાહન આવતું હોય એટલે એને ખબર પડી જાય આગળ બમ્પ છે, એટલે તે સ્પીડ ધીમી કરી નાખે.
હા, અચ્છા અચ્છા, જે અકસ્માત થાય છે એના વિશે બધું છે.
હા.
હા, આ ભાઈનું નામ શું છે? આ ભાઈ
સોલંકી જઈશું હિંમતભાઈ.
એમ કાંઈ વાંધો નહીં, thank you, આભાર, ખૂબ સરસ. આ શું બનાવ્યું પ્રતીક?
આપણે સુરક્ષા.
આપણી સુરક્ષા એટલે કઈ રીતે આ બનાવ્યું?
હા.
આ કઈ રીતે આપણી સુરક્ષા થાય?
તમે ફરવા જાઓ ત્યાં ફોર વ્હીલર લઈને આગળ ખાડો આવી જાય તો નીચે જો એવી રીતના ઊંચી થાય પેલા, પછી નીચેથી પાટા નીકળે, એન એને એના હારે બે ચાર પૈડા જોડેલા હોય, એ ચાર પૈડા એને આપણને ખાડો પાર કરાવી દે.
એમ ઠીક, અચ્છા, એમ
રેડી? આને એના પણ મને
ઠીક, અચ્છા, આગ લાગે એટલે ઓટોમેટિક પાણી નીકળે. અચ્છા, અને અહીંયા છે ને આગળ રમત ગમત નું છે એમ.
તાળીઓ પડવી એટલે ગ્લો થાય.
અચ્છા,
આવું અમે બનાવ્યું છે.
આ શું છે? શું છે? બનાવ
દરિયામાં ગમે ત્યારે સ્ટીમર આવતું હોય ત્યારે.
ઠીક, ઓટોમેટિક છે. હમ તમારે બમ્પ લાઈટ છે.
આપણે ઘરને રોડ હોય ને એટલે આવું કામ કરી નાખો, લાઈટ થાય.
ઠીક, અચ્છા, એટલે આજુબાજુ ખબર પડે કે આ બધા રહે છે એમ, એટલે હા, સુરક્ષા માટે, અકસ્માત ન થાય એટલા માટે. અને તમે
પાણી શુદ્ધિકરણ.
પાણી શુદ્ધિકરણ કઈ રીતે?
કઈ રીતે?
ડોળામાંથી તાજું પાણી થાય.
ડોળામાંથી તાજું પાણી થાય?
હા.
અચ્છા, કઈ રીતે થાય? ઠેક, ત્યાં પાણી નાખવાનું. ઠેક, અચ્છા, આ રીતે એમ ને? અચ્છા અચ્છા, આમાં આમાં તમારે
ગેસ અલાર્મ, ગેસ લીક થાય એટલે અલાર્મ વાગે.
એવું છે, સાયલેન્ટ વાગે એમ ને? એટલે ગેસ લીક થાય એટલે કોઈ અકસ્માત ન થાય એના વિશે. આ કેટલા જણા થઈને બનાવી? આ ભાઈનું નામ? હે,
ગોહિલ ચિરાગ.
મેર રક્ષક.
એમ, સરસ.
ટેસ્લા કોઇલ છે, કોઈ કોન્ટેક્ટ વગર લાઇટ થાય છે.
એમ નામ હે ને, ટચ થયા વગર.
ટચ થયા વગર. સરસ હો બેટા, વેરી ગુડ. ટેસ્લા કોઇલ સરસ બનાવી. આ હું કર્યું કુલદીપ?
આ ક્લેપ પાડવી ને એટલે આ લાઈટ થાય.
ઓકે, પાડ તો પાડ.
સાહેબ, ત્રણ મિનિટ ખમવું પડે એવું છે સાહેબ, આમાં ખમવું પડે.
એવું છે, રાહ જોવી પડશે એવું છે. ઓકે, વેરી ગુડ. ઓકે, એટલે આપણે માનવ શક્તિનો બચાવ થાય. આપણે સ્વિચ પાડવા ન જવી પડે. આપણે સોફા ઉપર બેઠા હોય અને આપણે લાઇટ કરવી હોય તો આપણે સ્વિચ ઓલું બટન નહીં દબાવવાનું.
સાપ પાડવું એટલે હાથે હાથે ક્લેપ પાડવી એટલે હાથે હાથે ક્લેપ પાડવાની
કેમ નહોતી?
સાહેબ, અહીંયા પાડવી પડે સેન્સર પાસે.
કુલદીપની તાલીને ઓળખે તો એ. સરસ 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 હો બેટા, વેરી ગુડ. પીએમ શ્રી દેરડી જાનબાઈ પ્રાથમિક શાળા દ્વારા શાળા કક્ષાએ ભવ્ય વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ છે, જેમાં છ થી આઠના બાળકોએ લગભગ પચાસેક કૃતિઓ પોતે જાતે બનાવી અને આજે તેમનું પ્રદર્શન રાખેલ છે. આ વિજ્ઞાન મેળા કરવા પાછળનો ઉદ્દેશ એવો છે કે બાળકમાં વિજ્ઞાન પ્રત્યે રસ જાગે અને નવી નવી કૃતિઓ બનાવતા શીખે, જેથી કરીને તે ભવિષ્યમાં મોટા વૈજ્ઞાનિકો થાય તેવી આ બાળકોમાં સરસ મજાની સ્કિલ રહેલી છે, એનું ડેવલપ થાય એ માટે આજે વિજ્ઞાન મેળાનું દેરડી જાનબાઈ પ્રાથમિક શાળામાં કક્ષાએ આયોજન કરેલ છે. તેમાં આજે આપણે વિજ્ઞાન મેળાના આપણા સીઆરસી સાહેબ નિલેશભાઈ બડિયા પણ આપણી સાથે ઉપસ્થિત છે, જે પ્રદર્શનને નિહાળવા આવ્યા છે આપણી પાસે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ગામ લોકો વધુને વધુ આ વિજ્ઞાન મેળા જોવા માટે આવે અને બાળકો, શિક્ષકો અને આચાર્યોને પ્રોત્સાહિત કરે તેવી સૌને વિનંતી. Okay, thank you so much.
આ વિજ્ઞાન મેળાની અંદર મેં તો બધું નોટ કરી લીધેલું છે, પણ આપણા મહેમાન આવ્યા છે, આપણા સર આવ્યા છે, એને વિજ્ઞાન મેળો કેવો લાગ્યો એના એની પાસેથી થોડું વક્તવ્ય જાણીએ.
Okay, હા હા
નમસ્કાર. અ, મારા સીઆરસીના જે હસ્તકની શાળાઓ છે એની અંદર આ પીએમ શ્રી લેડી જાનબાઈ પ્રાથમિક શાળા આવે છે અને એની અંદર આજ રોજ ખૂબ જ સરસ મજાનું એક અ, વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે કે જેની અંદર પચાસેક જેવી કૃતિઓ છે. તો એ જાણીને ખૂબ જ આનંદ થયો કે એક અ, ઉત્સાહી શિક્ષક જે છે મિલિંદભાઈ જોશી, એના દ્વારા ખૂબ જ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને બાળકોને પણ અ, સરસ મજાનું અ, માર્ગદર્શન મળી રહે, જાણકારી મળી રહે અને ભવિષ્યમાં એમને ઉપયોગી થાય તેવા સરસ મજાના પ્રયોગો છે એ સાહેબે કરાવ્યા છે. એ માટે ખાસ સાહેબને અભિનંદન કે જેઓએ ખૂબ સરસ મજાનું કાર્ય કર્યું અને શાળાને આગળ લાવવા પ્રયત્ન કર્યો અને વાલીઓને પણ ખૂબ જ પ્રોત્સાહન મળે, જેથી કરીને એમને પણ ખ્યાલ આવે કે બાળકો અ, કેવું કાર્ય કરી રહ્યા છે.